પાણી નીકળે શિવલિંગ.
તમે ગમે આ પ્રતિબિંબ તાળી પાડીએ ને એટલે. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હવે વાગી ગયા છે બાર, સાડા બાર થવા એવા હે ને. આજે છે રવિવાર. રવિવાર હોય એટલે આપણે રજાનો દિવસ હોય અને બપોરનું ટાણું થઈ ગયું એટલે રોટલી બોટલી ચાલુ છે. શું બનાવવાના છે મેડમ?
રોટલી, નકરી રોટલી જ દેવાની છે અને આ કોઠીંબાની કાસરી, નકરી રોટલી ને કોઠીંબાની કાસરી, શાક નથી બનાવ્યું.
અને હા, અચ્છા એવો. આ તો આજે શાક મુલતવી રાખી છે. હા, આજે બનાવવાનું છે દાળ છે. કઈ કઈ દાળ છે? મગછડીની દાળ છે. અને બીજું આપણે કાલે જે ટ્વેન્ટી ફોર કાર ચેલેન્જ હતો દક્ષ અને રુદ્ર વચ્ચેનું, એનું આપણે એક વાત કરેલી હતી. એની આપણે એક વાત કરેલી હતી કે જે વિનર હશે એને આપણે લઈ જવાના હે સાયન્સ મ્યુઝિયમ પર. વસ્તુ એવી છે કે વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, વાદળી વાતાવરણ છે અને વરસાદ જેવું છે. તો જો ઇનકેસ વરસાદ નહીં હોય તો આપણે કાલનો ચેલેન્જની જે વિનર છે. તો ફાઇનલી મિત્રો હવે આપણે વાગી ગયા હે પોણા ચાર અને આપણે વાત કરી હતી પ્રમાણે ત્રણ સાડા ત્રણે આપણે જવું છે સાયન્સ મ્યુઝિયમમાં. તો દક્ષ અને રુદ્ર નથી આવતો, દક્ષ મેડમનો હું ત્રણે જઈએ સાયન્સ મ્યુઝિયમમાં. કારણ કે આપણે આપણી ગાડી લઈ લઈએ દાન બાપા વાળી.
આપણે વરસાદ ચાલુ.
છાંટો થઈ ગયા ચાલુ, એ તો કહો જો જો થઈ ગયા ને. જા જો મિત્રો તમને છાંટા. આપણે નીકળી ગયા હે સાયન્સ મ્યુઝિયમ જવા માટે, પણ મને નથી લાગતું કે ખુલ્લું હોય, કારણ કે છાંટા ચાલુ થઈ ગયા વરસાદના. તો હવે આપણે ત્યાં જઈને ખબર પડે ખુલ્લું છે કે નહીં. તો ચાલો ત્યાં જઈને મળીએ. અને આપણે જો સાયન્સ મ્યુઝિયમ જવું હોય ને તો કાઢવા થઈને દાંતાવાળો રોડ છે ને એ બાજુ જવું પડે. તો બને રહેજો વિડીયોમાં, હું તમને માહિતી આપીશ સાયન્સ મ્યુઝિયમ ક્યાં આવ્યું. તો ચાલો મળીએ. ગિરનારનો સુંદર નજારો જોવા મળે છે મસ્ત. અને હવે આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા. આ છે સાયન્સ મ્યુઝિયમ, આપણે પહોંચી ગયા છે. અને આ છે ભવનાથ તળેટી જવાનો રસ્તો અને રસ્તાને કાંઠે જ આવેલું છે સાયન્સ મ્યુઝિયમ. આ છે એન્ટ્રી ગેટ. ચાલ, અને આ માહિતી આપેલી છે અહીંયા અને આ ટિકિટના દર આપેલા છે અહીંયા. આપી દો તો ત્રણ ટિકિટ સાયન્સ મ્યુઝિયમ. હાલે ભાઈ પૈસા દે.
અહીંથી આપને ટિકિટ મળી જાય છે. ત્રીસ રૂપિયા પર મેમ્બરની ટિકિટ છે. આપણે અહીંયા આવેલા છે પણ બે વર્ષ પહેલાં આવેલા, એટલે રિનોવેશન થઈ ગયું. અહીંયા રિનોવેશન થઈ ગયું ને સાહેબ. અહીંયા આપને મળી ગઈ છે ટિકિટ. ટિકિટના દર તમે જોઈ શકો છો. અને આ પ્રવેશદ્વાર, અહીંથી એન્ટ્રી ગેટ છે અને અગત્યની સૂચના આપેલી અહીંયા. તો ચાલો સ્ટાર્ટ થાય છે. અને આ છે એનો નકશો, અહીંયા માહિતી આપેલી છે, તમે પોઝ કરીને જોઈ શકો છો. તો ચાલો અહીંથી શરૂઆત થાય છે. જો અહીં જો ચિંટુ,
મટકીમાં પાણી નીકળે શિવલિંગ.
જો આ પાણી છે મટકીમાંથી શિવલિંગને જળાશર કરે છે ચરખાનો.
અહીં તો આમ કંઈક ઊંડું છે, અહીં આમ સરસ દેખાય છે.
જો પપી દિન
આ ચારે કોર દેખાય. આમ તો કેવું મસ્ત દેખાય.
જો અહીંયા જો તો ચિંટુ, આ કયું છે ભાઈ લખેલું પેલા કે હે? જો આમ રાખીએ તો ઇન્ડિયા લખેલું છે, પછી ખોલો તો સાત ચૌદ ઓગણીસ ચૌદ લખેલું છે. જો આ સાયન્સ તમને આમ દેખાતું છે ઇન્ડિયા, પછી ખોલીએ તો આપણે આંકડા દેખાય છે, આ સાયન્સ. પછી આ છે ફૂંક મારી દણાને જુદા જુદા ધકેલો, માર ફૂંક, જો માર ફૂંક આ જો એકબીજા ઉપર સરકતી સ્ટીલ જો ચાલુ કરીએ એટલે આપણે એમ લાગે કે તમને એવું લાગે કે તમારો ચહેરો છે ને બધી બાજુ હે. હા ફેરે અને એવું લાગે ને કે મારો ચહેરો બધી બાજુ જાય. હે માંગે
આયા
બરોબર એમ ન હોય, આ નીકળે
ચશ્મા છે આપણે પહેરવાના હોય જીંકુ.
તું પે તને દેખાય, દેખાય તને?
હા, કેમેરામાં દેખાય. આમ દબાવ.
મેં તો તમને કેવું દેખાતું કઈ ખબર નહીં અમને. જો આ એ થેલી ન્યા ન્યા રહે અને ચક્કર ફરતું રહે.
તો તને એવું લાગશે, અલગ જ લાગશે કરે. હા, હવે જો એના સામું ચક્કર આવે, દ્રષ્ટિ ભ્રમ, મેગ્નેટિક હશે. શું થાય
કોઈ નથી થતું એ તો.
તો એ બંધ હશે. હાલો, આ પ્રતિબિંબ છે, આમાં આપણે સ્વિચ લાઇટો આપેલી છે એટલે એનો મૂડ બદલાય. ચોરસ.
લાગે હો. આમ હાથમાં ત્રમ ત્રમ થાય,
હમ અહીંયા અહીંયા રાખ, અહીંયા રાખ જીત.
આમ હાથમાં ત્રમ ત્રમ થાય છે.
જો આ તમે ગમે એ બાજુ જાઓ ને તમારી બાજુ જો મિત્ર. હા, આ શું છે? બતક બનીને ભેગો છે મિત્ર. પોસ્ટ કરીને તમે જોઈ લેજો, ત્યાંની અંદર જવાનું હોય. આ જો
કેટલા દેખાય આમ તો, કેટલા ને કેટલા દેખાય,
કેટલા બધી દેખાય આપણે દક્ષ.
આ તો મસ્ત છે.
આ પ્રતિબિંબ છે આપણું, ત્રણેય બાજુ ચોંટાડેલું છે, એટલે આપણે હે ને કેટલા બધી આમાં બોક્સમાં દેખાય. ત્રિકોણ બોક્સ છે, આ વિજ્ઞાન છે. એટલે શરૂઆતમાં મિત્રો છે ને અહીંયા આપણે આ બધું જોવા મળે, પછી ઉપર જ જવાનું છે. તો આ શરૂઆતનો એન્ટ્રન્સનું છે બધું, તો મસ્ત છે. અમુક વસ્તુ બંધ છે પણ વાંધો નહીં આવે.
ક્યાં ક્યાં જોવું છે એમ થાય. કેટલા ને કેટલા દેખાય, ક્યાં ક્યાં જોવું જો.
તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, આગળ બી તમને બતાવીએ.
હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. હા હા, કેટલું મસ્ત લાગે.
ઓ, આમાં તો કેટલા બધી દેખાય. કરો તો છોકરાઓ ચાલુ. જો તાલી પાડવા દે ને, સેન્સર ટાઈપ છે મિત્ર. જો આ પ્રતિબિંબ તાલી પાડીએ ને એટલે મિત્ર પોસ્ટ કરીને જોઈએ
આમાં આમાં રિંગ રિંગ જ આ
ધીરે ધીરે. જો મિત્ર આ રિંગ છે ને એ અહીંયા સ્વિચ હોય, સ્વિચ દબાવવાની. જો આમાં આવી દબાઈ, ટેબલ ઉપરની સ્વિચ દબાવ, લોખંડના સળિયામાંથી ઉપર રિંગ આવી બને છેડા તરફ વારાફરતી ગતિ કરે. આ બે બાજુ જાય. જો આ સ્વિચ સ્વિચ દબાવીએ ને એટલે રેડી. છીનકો ચિંકુ નથી પૂગતો. પોઝ કરીને વાંચી લેવું, હું તમને બધું નહીં બતાવી શકું. જો આ છે ને હવા, હવાથી આ હળવું હોય, આમાં બધે હવા નાખે છે, એટલે અહીંથી પ્રેસ કરીએ ને એટલે કમ્પ્રેશન હોય એટલે એ ઊંચું થાય, એટલે આપણે એમ લાગે હવાથી હાલે. જો આ દબાવે ને એટલે અહીંથી જો ઓલું જો તો હું એવું છે પાવર કનેક્શન બિના બલ્બ, જો આ કનેક્શન વિના હે ને બલ્બ. આ છે ને પાર્ટીશન સામે દિશામાં તમારા મિત્રને ઊભા રાખો. દક્ષ, આ દક્ષ ઊભો તો રે, તો મૂકી દે આને. જો આ આ એક સળિયો છે, એ સીધો સળિયો છે અને એક છે વર્તુળ આકારમાં. હવે બેનું અનુમાન કર, લાલ અને લીલો કોણ પેલા ફૂકશે એ અનુમાન કરવાનું. ચાલો મિત્રો, ચાલો મિત્રો, દક્ષ તું પકડ, દક્ષ તું મૂક, ઊભો રહે, હું કહું ત્યાં મૂકજે. જો દક્ષ છે ને આપને મૂકશે. હાલો અનુમાન કરવાનું છે. હાલો ચાલો મૂકો. ના બે આઈરે ન હોય, વર્તુળ આકાર છે ને મોડો પીગો. સાયકલ વ્યક્તિ સંગીત રૂપી. હા, આપણા ફેરવીએ ને જો સંગીત સંભળાય હે. હા, કંઈક લે તો કેવી રીતના દેખાય?
એટલે આ બાજુ બે દેખાય, આ બાજુ એક દેખાય, એટલે ત્રણ મોઢા દેખાય.
અચ્છા, હા, ભોજનથી. હા, મિત્રનો આ દક્ષનું તમને મિત્રો હે ને ખાલી ચહેરો જ દેખાતો હોય છે, ધડ નહીં દેખાતો હોય. ટૂંકમાં માં મસ્તક, ભોજનની થાળીમાં મસ્તક, એટલે ટૂંકમાં હે ને આપણે કેમ થાળીમાં મસ્તક રાખ્યું એવું દાખે તમને. આપણું હે ને, હા, આપણું મસ્તક કેમ કાપેલું હોય એવું લાગે. તમે તો આ પોઝ કરીને જોઈ લેજો. ઓલા ઓલા મિત્રનું મસ્તક જ ખાલી દેખાય છે, ધડ નથી દેખાતી. અચ્છા, અહીંથી આ દળી નાખે તો અહીંયા આપને પ્રેશરથી બરોબર ન દેખાતું, કઈ ખબર નહીં તમને દેખાવાની. હા, અંદર આવું દેખાય. કોશિશ કરું તમને દેખાડવાની. જો
નળો હવાથી ઉડાડે.
ચાલો, ઓટોમેટિક સ્ટીલ દબાઈ ચાલુ કર. જો એ અડશે નહીં કઈ,
કાચ આ અડી ગયું.
ન અડે. અહીંયા જોતો, અહીંયા જોતો, અલગ અલગ અરીસા રાખેલા છે મિત્ર. આપણું પ્રતિબિંબ કેવું દેખાય ને એ. હાલો, જો અહીંયા કેવું દેખાય. ઓ જીનકુ તો જો, આ તો જો દેખાય. આગળ આગળ તો જીનકુ, અહીંયા બાજુમાં, અહીંયા જોજો.
અહીંયા આમ મોટા મોટા દેખાય, હેઠે ઉપર દેખાય, જો નીચે દેખાય મોઢું, ઉપરથી દેખાય.
જો અહીંયા અહીંયા જીનકુ છે, અહીંયા જીનકુ દેખાતો જ નથી, લાંબો દેખાય જીનકુ.
મારું મોઢું જો.
અહીંયા જાડા દેખાય.
આવા ચીકુ.
તો આ બે જ પાર્ટ હતા ઉપરને. એટલે વરસાદ આવી ગયો. તો મિત્રો આપણે હવે એક્ઝિટ થઈ ગયા. આ એક્ઝિટ પોઈન્ટ છે. આ હતું સાયન્સ મ્યુઝિયમ. તમને આ સાયન્સ મ્યુઝિયમની મુલાકાત. આ તારામંડળ, આ તારામંડળ છે. આ એન્ટ્રી એક્ઝિટ, આ એન્ટ્રી પોઈન્ટ હતો. અને હવે આપણે નીકળીએ ઘરે. અને આ આપણે ગિરનાર રોડ વાળો રસ્તો છે. અને આ એટલે ભવનાથ તળેટીમાં જવાનો રસ્તો છે. અને આ રોડ ઉપર જ આવેલું છે. અને આ આપણે જુનાગઢ સિટી ઉપર જાય, સિટી, આ જુનાગઢ સિટીમાં રસ્તો જાય, આ ભવનાથ તળેટીમાં જાય. અને અહીંયા આવ્યું હતું સાયન્સ મ્યુઝિયમ. તો ભાઈ મિત્ર દક્ષભાઈ, કેવું લાગ્યું સાયન્સ મ્યુઝિયમ? જોઈ લીધું ભાઈ?
હા, સરસ હતું કે?
સરસ હતું કે? તો ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ. વિડીયો તમને સરસ લાગે ને આમાં બે હજારથી પ્લસ જો વ્યૂ આવશે તો તમને તારામંડળનું પણ મુલાકાત કરાવશું. તો ફાઇનલી મિત્રો આપણે ભેળ થઈ ગઈ છે તૈયાર. અને ચાલો હવે નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. જો ઘરની ભેળ,
હા, ચમચી લઈ લે.
ડુંગળી બુંગળી ડુંગળી બુંગળી નાખી
તાર નાખવી તીખું ચટણી.
અને ભેળ તૈયાર કરી લીધી છે રુદ્ર અને દક્ષને. અને
દાન બાપા ગયા છે હાલવા, હાલીને આવે એટલે એને દેવાની.
દાન બાપા ગયા હાલવા ને હાલીને આવે એટલે દાન બાપાને દેવાની છે. તો ચાલો હવે નાસ્તો કરીને પછી મળીએ. ફાઇનલી મિત્રો આપણે નાસ્તા પાણી થઈ ગયા છે અને આપણે સાયન્સ મ્યુઝિયમમાંથી પણ પાછા આવી ગયા છે. તો આજના બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. ચાલો નવો ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો મળીએ નવા બ્લોગમાં કાલે. Bye bye.